અમારા અત્યંતા બેનના મસ્ત મજાના જવારા ઉગી ગયા છે.
તઈ એની gift ઈ નો બતાવે.
અરે વાહ!
એ હવે આની gift તમને હું બતાવું.
અને સાંજે કેટલા વાગે આવે? કેટલા વાગે આવો? આગળ જોઈજો, તમે પૂછો તો કેટલા વાગે આવો?
9:45 10 વાગી જાય.
તમે વિચાર કરો, સાંજે 10 વાગે આવે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો એવો બધા મજામાં જ છો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે જો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈને, અને જો ટી શર્ટ પહેરી લીધું છે. અને તું શું આટા માર્યા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. કામ કરું છું, આટા નથી મારતી. તો કપડાને એવું લીધું, અત્યારમાં ટપક ટપક વરસાદ શરૂ થઈ ગયો છે, ઝીણો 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 ઝીણો. તો કપડાં બધા આડાવાળા કર્યા, અત્યારે ધોયા હોય એ નાખ્યા, કાલના હુકાણા નહોતા એટલે સાંજે એમને રહેવા દીધા હતા. અત્યારે એ કપડાં લીધા, હવે હંકેલવા છે. અત્યંતા બેન જાગી છે, તેને ટ્યુશન મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, આને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. fenil ભાઈ હુતા છે અને આપણે અડધી કલાક પછી જગાડવાનું છે. આવું હવાર હવારનું કામ હાલ્યા કરે, થોડું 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 થોડું.
અને મમ્મી જો કપડાં ધોવા માંડ્યા થોડા ઘણા. અને અત્યંતા બેન જો અહીંયા ઊભી જશે. જો બેનબા, શું કરો છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જો અમારે બેન જો ઉઠી જશે અને મોઢું ધોવાનું બાકી છે. અને અમારા અત્યંતા બેનના મસ્ત મજાના જવારા ઉગી ગયા છે. જો એટલા મસ્ત મજાના જવારા ઉગી ગયા છે. તો જો આપણે એને ઢાંકી દઈએ, કેમ કે કબૂતરા હેરાન કરે નહીં એટલા માટે. અને
હજી તો બહુ મોટા થાય.
મોટા થાય ને, તો આપણે અત્યંતા હાટું ને fenil ભાઈ હાટું મસ્ત મજાની gift લાવ્યા છીએ કા?
હા.
હા, gift લાવ્યા નથી, પણ અમારી બાજુમાં એમઆર નું કરે કે મને નામ તો ન દવાનું કરે છે ને ઈ ભાઈ છે, આપણે બાજુમાં જ રહે છે, એને gift તરીકે આપ્યું છે, હેન્ડ વોશ આપ્યું છે.
આ દવાનું
પણ હેન્ડ વોશ એક નંબર, બહુ મસ્ત. તમને બતાવીને તો તમે ખુશ થઈ જાઓ, કારણ કે જો બાળકોને હાથ ધોવા જરૂરી છે, તો એટલું મસ્ત એને આપ્યું છે ને, તો બાળકોને હાથ ન ધોવા હોય ને તો ધોવાનું મન થઈ જાય. કારણ કે અને એક ખાસ તમને કહેવાનું કે અત્યંતા બેન અને fenil ભાઈ તો આપણે gift મળ્યું જ છે, પણ ખાસ gift ન કહેવાય એને, આપણે bhet કહેવાય આપણે ગુજરાતીમાં.
ક્યાં છે લઈ તો
તો આને એક bhet મળી છે, એ તો બહુ મસ્ત અગત્યની છે અને અમારા માટે બહુ એટલે બહુ સારી છે. અને મને એટલી ખુશી છે ને એટલી ખુશી જ તમને થાય, કારણ કે એને બહુ મસ્ત આપણે બાંભણિયા પરિવારનું સ્નેહ મિલન હતું, એમાં જે કાર્ય કર્યું હતું તો મસ્ત કાર્ય કર્યું હતું, કામકાજ બધી રીતે હાજરી આપી હતી, ફૂલ ટાઈમ ભર્યો હતો. અને આપણા પરિવારનો છે, આપણે ન કરીએ તો મિત્રો કોણ કરે? તો એ રીતના જો આણે કામ કર્યું હતું ને એટલા માટે એને bhet મળી. તમને હું બતાવું, બહુ મસ્ત આને bhet મળી ને આ લોકોને મળશે, એટલે એ બેયની ખુશીમાં તમને હું અત્યારમાં બતાવી દઉં એમ.
બતાય બતાય. જો એ લેવા ગઈ છે અને હે એવું છે.
હું તો લેવા જતી તો અત્યંતા બેન લઈ આવ્યા જો. તઈ એની gift ઈ નો બતાવે.
અરે વાહ,
આ
જો બેન ખોલે છે.
જો
અરે વાહ,
આમ ન થાય, આ તાળું છે આને.
આ એ લોક છે.
અને આ
કેટલું મસ્ત ફૂલ વાળું હેન્ડ વોશ છે.
અરે વાહ,
આ એની અંદર નાખવાનું છે.
જો આ હેન્ડ વોશ નું પાઉં છે આવ્યું છે.
આ લિક્વિડ આપણે હેન્ડ વોશનું.
હા, એ આ લિક્વિડ કહેવાય ને, આની અંદર નાખી દેવાનું.
હા,
હજી અમે ભર્યું નથી, હજી એને આપ્યું જ છે તો ભર્યું નથી કઈ.
ચાલો મમ્મી ટ્રાય કરીએ.
હા, જો એ રીતના મસ્ત છે.
હાલો ટ્રાય કરો.
જો આ રીતના આપણે આમ કરીએ ને એટલે આમ હેન્ડ વોશ આવે. એટલે જો આ ફૂલ ને આ રીતના છે ને બધું ડેકોર, એટલે છોકરાને મજા આવે. નો હાથ ધોતા હોય તો ધોવાનું મન થઈ જાય એમ થાય. આ ફૂલ છે, ફૂલમાંથી હેન્ડ વોશ આવે.
સુરત મૂકી દેવું
હા, બહુ મસ્ત હશે. જો લાગે છે કેટલું રૂપાળું. આમ અમારું હેન્ડ વોશ બતાવું તમને. હેન્ડ વોશ તો અમારે છે.
કાં
આમાં શું હોય આની અંદર?
જો આપણે છે, પણ આપણે આવું સાદું છે.
દવા વાળું લિક્વિડ.
જો હા, સંતૂરનું છે, આપણે સાદું છે. અને આ થોડુંક ફેન્સી થઈ જાય. આપણું હેન્ડ વોશ ને આ હેન્ડ વોશમાં કેટલો ફેર લાગે તમને. આ બાળકો માટે ખાસ સ્પેશિયલ એને આપ્યું છે, બહુ મસ્ત. તો thank you, thank you. કઈ નહીં, એટલો દિલથી આભાર એનો. અને હવે આની gift તમને હું બતાવું. જો
વાહ, તો જો આ બાજુ આવી હાલો.
જો કેટલી મસ્ત છે.
અમારા પરિવારના સુરાપુરા દાદા, ઉકા દાદા અને માલા દાદા, આ બે સગા ભાઈઓ છે. કેરાળા, જે તળાજા તાલુકાનું નાનું અમથું ગામ છે કેરાળા, ત્યાં બે જીવતા સમાધિ લીધેલી છે અને સાક્ષાત અને ધાર ધારા છે ઉકા દાદા અને માલા દાદા.
આ સમાધિનો જ ફોટો છે.
હા, આ જો લખ્યું છે જય ચેતન સમાધિ, યુ એમ કૃપા, એટલે યુ એટલે ઉકા દાદા, એમ એટલે માલા દાદા.
જો આ જે આપણે કર્યું છે ને, હા, આ સમાધિનો જ ફોટો છે. માલા દાદાની અને ઉકા દાદાની કૃપા એ રીતના જો આપણને મસ્ત આ રીતના, હા, એ રીતના મસ્ત આ ફોટો મળ્યો છે.
તો ભાઈ ઉકા દાદા અને માલા દાદાની કૃપા
ફોટો છે મોટો, કેટલો મોટો મસ્ત ફોટો છે.
બહુ મસ્ત છે. અને આપણે આપણા બે વસાડે મળ્યું છે, એટલે આ પેલી ભેટ આપણને, પેલી ભેટ.
હા હો, તમારું મારું નહીં, મસ્ત છે. અને ઘરે બધાને પસંદ આવી હતી, દાદાને ને બાને આપણે બતાવી હતી કે હારું હારું કાંઈ નહીં કે મળી હારું કાર્ય કર્યું. એટલે ભી કાંઈ નહીં, એટલું તો ભગવાન આપણી ઘરે સામેથી ને હાલીને આવતા હોય તો પછી આપણને ખુશી ન હોય એમ. અહીં ક્યાંક આપણે લગાવી દેવું, ક્યાંક જગ્યા કરશું, કારણ કે ઓલરેડી ફોટા તો
મારી ગણતરી અહીંયા છે, આ ઘોડાની, ઘોડા પાસે છે ને અહીંયા.
એવું છે. પણ જો ગ્રીલ મશીને લાવીને તઈ થાય, આમ આમ તો કઈ ખીલા લાગે નહીં આપણે, તો ગ્રીલ મશીને લાવશું.
હા, અને જો અહીં કેટલું છે, ઓલી અમારા અત્યંતાબેનનું છે, આ વાવરિયા દાદાની છે, આ મંદિર છે, અહીં ઘોડો છે.
અમારે રૂમ નાની ને ફોટા વધી જાય છે.
જો અહીંયા આવી રીતના બધું છે.
અને આવડિયા છે ને આ જ્વેલર્સ માંથી આપી હતી, એ જ્વેલર્સ ની છે આવડિયા.
અહીંયા સાળંગપુરના હનુમાન દાદા છે. હા,
જો આને gift આપ્યું તો આપણે gift આપે એ આપણે એમ થાય કે કેમ મૂકી દેવું હાંસવીને, એને કરતા આપણે ખીલી બીલી નાખીને તો ઘણા ફોટા છે, છોકરાના ઘણા છે. આ અત્યંતા બેનને gift આવ્યું હતું, ઓલી રૂમમાં એટલા ફોટા છે.
આ જો નાનપણના અત્યંતાનું fenil ના અહીંયા અમારે.
આ શ્રીમત વખતના છે. તો સારું હાલો, હું જાઉં હવે.
બધા ફોટા અલગ અલગ લગાવેલા છે. તમે જવાનો ટાઈમ થઈ ગયો ને?
હા, અને ભાઈ રો મારે હુતા છે, જો
હા તે સારું. જો એને હમણાં જગાડવાનો છે, કારણ કે બેનભાઈ બેન ટ્યુશનના ટાઈમ થઈ જાય કે નહીં?
એને રજા છે.
ટ્યુશનમાં રજા છે?
હા
લે મને તો ખબર નથી.
સારું હાલો, બાય બાય, ટાટા, જય માતાજી.
હા તે સારું. તે તો fenil પપ્પા કામેથી ઘરે વહી હશે, બપોરનો ટાઈમ થઈ ગયો જમવાનું, તો જમવા આવી ગયો. હું રૂમમાં જા કાપડ બધું ગોતતી હતી ને, આ કાપડ બધું ગોતું છે, સીવવાનું હોય થોડું ઘણું હમણાં સીવવાનું હાલે છે, ખબર જ છે તમને. તો તે ફટાફટ ખાવાય બેસી જાય. કોને ખબર, તો મને કઈ કીધું ને એનો ફેવરેટ હોય કે કોને ખબર. આપણે જોઈએ હું હું ખાવામાં છે. મેં તો મગ ભાત બનાવ્યા છે. કેમ એટલું જલ્દી જલ્દી
હે
જલ્દી જલ્દી ખાવાનું?
ભૂખ લાગી બહુ.
લે
કેરી છે કેરી.
તમે કેરી લાવ્યા?
હા
અત્યારે હોય છે કેરી.
હા, જો લાવ્યો, જો અહીંયા જો જો
આ ચેરી મસ્ત છે હો. ક્યાં લાવ્યા તમે કેરી?
લારીવાળાથી, લારીવાળા પાસેથી. કઈ જ્યાં કઈ કોઈના આંબેથી સોરી નથી લાવ્યો.
અહીંયા ક્યાં આવે? આમાં સીઝન વહી ગઈ કે ને, એટલે હું તમને પૂછું છું.
આ છે લંગડો, લંગડો કેરી છે.
હે લે તમે નહીં એવી કેરી લઈ આવો
જો જો કેવી છે,
પણ હવે અડધું ચોમાસું વયું ગયું, ન લવાય કેરી.
મજા આવે.
કેરી ખાવાની આવે મજા, કેવી કેરી છે,
તો કેટલી બધી કેરી છે, મસ્ત લાવ્યો તમે તો.
હમ
સારી છે, સ્વાદની કેવી શાખો તો સારી છે.
હમ હા,
મસ્તી છે ખાવામાં.
તમે ખાવા મળ્યા?
અમે ખાવા મળ્યા. કેરી લાવે પછી એમ ખાવા મળી ને છેલ્લી છેલ્લી કેરી આવે.
મગ ભાત છે આજ, મગનું શાક છે, આ વઘારેલા મગ છે, આમાં છે ભાત અને રોટલી, કાંદા ને બધું. કાં ખાવાનું લાડુ બધું થેપલા ખાધા અત્યારે
બહુ મસ્ત છે. નો અડધું પોણું થેપલું ખાઈ ગયો, મજા આવે.
લે.
મગ ભગત હતા, થોડાક મગ ભત ખાઈ લઈએ અને થોડી કેરી.
સારું, જો ઈ કેરી લઈ આવ્યા છે તો આપણે કેરી શાખી લઈ કેવી લાગે એમ. મારે ખાવાનું બાકી છે તો હું ખાવા બેસી જાઉં. અને fenil અત્યંત આવી જશે ભણવા, આપણે ખાઈ લઈએ હવે.
તો ફેમિલી, હું જો જમી કરું નવરો છો ને, આ થોડુંક મારે મોડું થઈ ગયું હતું, કામ હતું એટલે બહાર ગયો હતો. ત્યાં આ રૂમમાં જવો મારા પપ્પા એને પથારી કરી નાખી. જોવો તો પથારી કરી નાખી. અને એ જો એનો પગ હમણાં બહુ દુખે છે, ઊભી ઊભીને, કેમ કે કેટલી કલાક ઊભા રહી છે ને મને કાંઈ ખબર પડતી નથી. હજે તું સૂતો હોય ત્યાં સવારમાં કામે વ્યા જાય, અને બપોરે જે હું મોઢું ન ધોયું ત્યાં કામે વ્યા જાય. અને સાંજે કેટલા વાગે આવે? કેટલા વાગે આવો? આગળ જોઈજો, તમે પૂછો તો કેટલા વાગે આવો?
9:45 વાગી જાય.
તમે વિચાર કરો, સાંજે 10 વાગે આવે અને મારી ઘડિયાળ 15 મિનિટ આગળ છે, મારી ઘડિયાળમાં 10:15 વાગે. એ કેવડો ટાઈમ ભરે, 12 નહીં 14-15 કલાક ભરે, સવારે 8થી રાતના 10 વાગ્યા સુધી. અને એ પાછું મશીનમાં
આ ઊભું રહેવાનું.
ઊભું રહેવાનું. જો એ આ મશીન છે ને, એ અહીં પાણી પાણી દુખે ને,
આપા.
જો આવી રીતના આમ ફેરવે ને તો આમ થોડીક મજા આવે એમ, થોડુંક હળવું થઈ જાય, હળવું થઈ જાય ને.
હા, હળવું થઈ જાય. સ્નાયુ થોડા કોયલા થઈ જાય.
અને હા, અને ભાઈ તમે કેમ ફોન ઘુમાડવા માંડ્યા?
લેસન બધું થઈ ગયું.
મસાજ નથી,
બધું થઈ ગયું
હા.
મસાજ નથી.
તો સારું કહેવાય. કેમ હાલે છે ભણવામાં, ટ્યુશનમાં?
હા, બહુ એટલે બહુ સારું હાલે છે.
અને ટ્યુશનમાં હવે તું નવી જગ્યાએ જશો, તારા ક્લાસ ટીચરની ત્યાં, તો તને કેમ લાગે છે?
હા. બહુ સારું.
સારું છે ને?
હા.
તો વાંધો નહીં, મજા તો આવે છે ને?
હા, બહુ મજા આવે.
મારા પપ્પાની દાદો દીકરો છે ને આ રૂમમાં હોય, અમે લોકો ઓલી રૂમમાં હોય, જમી કરીને અહીંયા વી આવે. અને જો એ અહીં ફોન ઘુમાડતો હોય ને મારા પપ્પા થોડીક મસાજ કરતા હોય. અને તમે બેન બા કેમ અહીંયા આવી ગયા? હે, મારા મમ્મી જો અહીંયા કાંક પોતા મારે કાંક કામ કરતા હોય છે, અહીંયા ભટકાણા, એક્સિડન્ટ થઈ ગયો જો આ.
બહુ મોડાઈ ગયો.
અને ઓલી રૂમમાં શું કરે જોઈએ હવે, જોઈએ પગમાં વાગી ગયો એને. શું કરશો તું?
પથારી
બસ
હોઈ જાય.
વાગી જાય કેટલા તો 10:45 વાગી ગયા.
આ બહુ મોડો બ્લોગ સ્ટાર્ટ પૂરો કરવાનો કા, એટલું બધું કોઈ દી મોડું, ફર્સ્ટ ટાઈમ મોડું છે અમારે.
હા, આજ મોડો છે. હા, ઘણો ટાઈમ થઈ ગયો.
હું કે બધા અત્યારે સાંજે ભેગા થાય, બપોરે કઈ નક્કી ન હોય, સાંજે કઈ હવાર કઈ નક્કી ન હોય, સાંજે કઈ નક્કી ન હોય, હવું ટાઈમે હવ વૈયા જાય એટલે બધા તો સાંજે જ ભેગા થાય.
સાંજે ભેગા થઈ મજા આવે.
એ મોડા મોડા જો fenil લેસન કરવા વયો ગયો હોય, એ હમણાં આવ્યો 9:30, ખાઈ પીને ઘડીક આપણે ફોન બંધ ઘુમાડે ને આરામ કરે ને એમ.
તો ફેમિલી જો આવી રીતના પથારી થવાની થઈ ગઈ છે ચાલુ, અને ઓલી રૂમમાં છે ને પથારી થઈ ગઈ છે ઓલરેડી, અને આપણી રૂમમાં જો પથારી થવાની સ્ટાર્ટિંગ કરી દીધી છે.
આ પેલી વેલી પથારી જોઈ આપણા વિડીયોમાં બધાએ.
હા, એ વાતે સાચી છે. તો સારું ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ઝડપથી 10,000 સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ જાય. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય By.
Bye bye.